Jamnagar Rajkot highway ઉપર જોખમી સ્ટંટનો છાતીના પાટીયા બેસાડી દે તેવો એક 15 સેકન્ડનો વીડિયો સામે આવ્યો છે. જામનગર રાજકોટ હાઈવે ઉપર જોખમી સ્ટંટનો છાતીના પાટીયા બેસાડી દે તેવો એક 15 સેકન્ડનો વીડિયો સામે આવ્યો છે, જેમાં 20 જેટલા યુવકોએ બાઇક ઉપર સુતા સુતા રેસ લગાવી હતી. આ દરમિયાન એક યુવક સામેથી આવતી ટ્રક સાથે અથડાતા હાલ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. આ વીડિયો અંગે મળતી માહિતી મુજબ, ગત શનિવારની રાત્રે નવાગામ ઘેડ વિસ્તારના 20 જેટલા યુવકો લૈયારા નજીક ઉર્ષના મેળામાં ગયા હતા, જ્યાંથી પરત ફરતી વેળાએ આ તમામ યુવકોએ બાઇકની રેસ લગાવી હતી. આ દરમિયાન ખીજડીયા પાસે સામેથી આવતી ટ્રકમાં 18 વર્ષીય અંકિત દિલીપભાઈ મકવાણા અથડાઈ ગયો હતો. અંકિત ટ્રકમાં અથડાતા સાથી મિત્રોએ તુરંત જ 108 અને પોલીસને જાણ કરતા એમ્બ્યુલન્સ અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે હાઈવે ઉપરનો ટ્રાફિક હળવો કરાવીને અંકિત મકવાણાને લોહીલુહાણ હાલતમાં 108માં તુરંત જ સારવાર અર્થે જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં દાખલ કર્યો હતો. હાલ અંકિત આઈસીયુમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે.